વાહન લઈને સ્કૂલે જતા વિદ્યાર્થીઓના વાલીઓ માટે ચેતવણી. તમારું બાળક નિયમ વિરુદ્ધ વાહન લઈને સ્કૂલે જશે તો કાર્યવાહી થશે. DEO, RTO અને પોલીસ સાથે મળીને ડ્રાઈવ યોજશે. Bopal hit and run Pune Porsche case જેવો જ સિક્યુરિટી ગાર્ડને ઉડાવનાર બિલ્ડર પિતા સામે પાંચ દિવસે પણ ગુનો નોંધાયો નથી. બંને કેસમાં કારણ બર્થડે અને આરોપીઓ પણ સગીર. બે સ્કૂલોને દસ હજારનો દંડ. મણિનગરની સ્કૂલ ઓફ એચિવર્સ અને સેવન્થ ડે નિકોલમાં બેઝમેન્ટમાં વર્ગ ચલાવતા તથા અન્ય ખામીઓને લઈ દંડ ફટકાર્યો. ઇન્જેક્શન લેવા ગયેલા દર્દીને ભાજપની સભ્ય બનાવી દીધી. વિસનગર સિવિલમાં દર્દી પાસે ઓટીપી માંગતા ભાંડો ફૂટ્યો. હોબાળો મચતા કર્મીએ કહ્યું, સોરી, ભૂલથી લીધો, હવે નહીં કરીએ. સિવિલ કેમ્પસમાં લુખ્ખાઓ બેફામ. કેન્ટીનમાં નશાની હાલતમાં અસામાજિક તત્વોએ મારામારી અને તોડફોડ કરી ધમાલ મચાવી. લોકોમાં દોડધામ. બોગસ તબીબો પાસે સારવાર કરતા પહેલા સાવધાન. સુરતમાં ઝાડા ઉલટી અને તાવથી નવ મહિનાના બાળકથી બોતેર વર્ષના વૃદ્ધ સહિત વીસ લોકોના મોત. સિવિલમાં દર્દીઓની ખાટવા ઉભરાયા.